ભણો જ જાવ તો એમ? હા, તો બાઈક તો આપણે છે. સારું હેડું લઈને આવો દુકાન ઉપર. એ સારું. એટલે એવું કામ હતું ને, હવે આનો ફોન કોમ્બો નખવા જાવ.
ઓ શું કે બોલા બાજુ.
એટલે એને જ ફટાફટ કોમ્બો નખીને આવતા રહીએ આપણે.
કનો?
તારો.
કને કીધું?
તે તો બી ફોન કરે મને.
લા બુడ్ડા જાને.
એટલે આ ફડા બી હાલ તો ફોન કરે છે. આ છે, આ કનો? આ તારો નંબર નહીં?
એટલે મેં તને ફોન જ નહીં કર્યો.
આ બી હાલે જ ફોન કરે છે.
ચંપ મેં તને ફોન કર્યો કનો?
કોમ્બો નખાવા. તારો.
એટલે પણ નથી નખાવાનો.
આમ કહી ફોન હાજો છે આજે.
ફોન તો ફૂટેલો જ છે.
તો પછી નખાવા નહીં જવાનું?
ના, મને નહીં ખબર.
એટલે ફોડા હાવ તો ફૂટી ગયો છે.
ફોન તો ફૂટી ગયેલો જ છે ને.
તે એટલે જ તે ફોન કર્યો હતો.
તો મેં નહીં ફોન કર્યો બુડા.
હારો, આમે તાર ફૂટી ગયો હે.
હવે.
ત્યાં જ નખાવતા એ એને ને આમે હવે બાઈક આવી ગયો.
હારું એમ રાખ.
તારે ત્યાં તાર નખાવતા.
એટલે નોકરી લાગી જાઉં ને.
નોકરી? હવે નોકરી નહીં જાતા આપણે.
તો એટલે હાલ તું કે નોકરી જાય કે કોમ બને તો હજી રીતે
કોમ્બો નખાવા જઈએ હી. કોમ્બો નખાવા જઈએ હી. નોકરી જઈએ આપણે.
એટલે હાલ કે નોકરી લગાવી દઉં તને.
હાર એમ તો બહેરીને તો નોકરી લગાવી દે અને તને અહીંયા છે સેટિંગ કરી દે. એટલે આ કામ હે કપા તારે?
ના રે, બેઠો.
એને એક ડોસી મરી ગઈ ગાવ.
તો એટલે આપણે વણો. એટલે ડોસી નથી મારી જી.
તો
આપણે કોમ્બો નખાવા જવાનો છે.
હાલ તું કે ડોસી મરી ગઈ ને હવે કોમ બને.
આને ઉતાર દે.
એટલે આને હે ને આનો જ કોમ્બો નખાવા જવાનો.
આને ઉતાર દે.
એવું એને કે ઉતાર દો. સારું, એને પકડ રાખજો તો.
તો કોમ એટલે દૂધે ઠેલી લેવા આયા ગામને.
એટલે આ દૂધની
એટલે આ કોમ હળગાવાની જાય, દૂધે ઠેલી લેવા આયા ગામને.
એટલે આ દૂધની ઠેલી નહીં લેવાની. ફડા છે હે મગજ, તને ખબર નહીં?
દૂધે ઠેલી લઈને ખેતર નહીં જવાનું.
એટલે આ ઉવા ઉવા દૂધની ઠેલી લઈને ખેતરે જવાનું. નતો લેવાનો.
એટલે કાંઈ અહીંયા ગારું દે ખેતર પાછા.
હા, દૂધ કપાતો આપણું મગજ ખાઈ જાય હાર્યો. દૂધની ઠેલી, એટલે આ દૂધની ઠેલી નહીં લેવા.
તો લા લા ખબર મારા બાપા હોય રે એમ આઈ કણ.
તું રે ને. અરે બહુ ગપા આર્યો આમ કરે ને તો આને આ હે ને વચ્ચે ત્યાં છે એવો એક્સિડન્ટ કરાવો હે ને મારીને વળતા હરગાઈ નાખો. બહુ વખા પાડે ને એવું જ કરું.
વારા એવું એમ.
બોલતો નહીં, સાનો માનો બેહી રહેજે તું. હા, લપા ના કરતો.
લાલાજી, આપણે હવે જો મહિનો પૂરો થવા આવ્યો, બરોબર?
આવું. બરોબર.
લાસ્ટ ડેટ છે હવે 11મો મહિનો, બરોબર?
11મો મહિનો.
એટલે હવે આપણે મેન પાવર પૂરો કરવો પડે.
મેન પાવર પૂરો કરવો પડે.
ગમે તે આપણે ગાડી, બાઇક, ગમે તે સાધન હોય, બરોબર, કાયદેસર રોકવાના. કાગળિયા ફૂલ હોય તો જવા દેવાના, કે આપણે અહીં કને લાવજો, બરોબર?
રોકવાનું, ડિટેન કરવાના.
એટલે રિટર્ન તો કરવાના જ છે. તમે પહેલાં મારી જોડે લાવજો, એમને વાતચીત કરીને પછી આપણે એને રિટર્ન કરી નાખીએ, બરોબર?
ઓકે ઓકે સર, ઓકે.
તો હવે એમ કરો, તમે આ ઊભા રહો, ગાડી ગમે ત્યાં જવા ના દેતા પહેલાં.
હા હા
અને મેન તમે ચેક કરવાનો.
હા હા, ના જવા દઉં ને ને.
અત્યારે શું ખબર છે, બોર્ડર પરથી તો દારૂ નીકળી ગયો છે એટલી વખત, એટલે આપણે મેન ચેક દારૂ નહીં કરવાનું, આથી જવું ના પડે આપણે, બરોબર?
હા બરોબર. Okay sir,
હા, તો તમે ઊભા રહો, બરોબર? ગાડી નીકળશે હવે.
okay sir, okay sir. હું
A few
આવો, સાઈડમાં કરો,
moments later.
સાઈડમાં કરો ભાઈ, સાઈડમાં કરો. લાવો લાઇસન્સ, કાગળિયા, ચોપડી, આરસી બુક.
સાહેબ, એવું તો કંઈ નહીં.
એમ ના ચાલે ને યાર, આ થોડી તમારો અધિકાર ચાલે. લાઇસન્સ કાગળિયા તો જોઈએ ને.
સાહેબ, કાગળિયા બાગળિયા એવું કંઈ નહીં.
ના ચાલે, લાઇસન્સ વગર ના ચાલે ને.
સાહેબ, ચાવી તો હાલો પણ.
ચાવી ના મળે ને, તમે લાઇસન્સ લાવો, કાગળિયા હે, ચોપડી હે.
200 રૂપિયા પડ્યા, 200 રૂપિયા.
100 રૂપિયા આલો તો વાત સાચી, પણ પેલા સાહેબ બેઠા અહીંયા, રફા દફા પતાવી દઉં તો સાના મના નીકળી જાઓ તમે.
તમે પૂછી જુઓ.
હા તો હું પૂછી જોઉં, તમે લાવો પૈસા અને નીકળવાનું કરો ફટાફટ.
હાલો.
હવે ફટાફટ નીકળો. હાલો, હમણાં ઓલા સાહેબ ભાષણ તો હમણાં મને કહે છે. અને હાલ ફેર ભૂલ ના કરતો, લાઇસન્સ ને બધું લઈને આવવાનું.
હા.
હું
ઓય લાલાજી, પેલું બાઈક કેમ જવા દીધું તમે?
આવો સાહેબ, બોલો. એને હેલ્મેટ નહોતું.
હેલ્મેટ હતું એમ?
ઓય બધું રેડ, હો બધું રેડી હતું.
કાગળિયા પૂરું બધું કમ્પ્લીટ હતું ને?
હો, અને 200 રૂપિયા આલ્યા ચા પાણીના.
એટલે તમે બધું જાહેરમાં ના કહેશો અને જાહેરમાં લીધા તમે પૈસા?
હેલ્મેટના લીધા ખાલી, જાહેરમાં નહીં, સાના મના આલે અહીંયા જવા દો, હેલ્મેટ નહીં.
એટલે પણ આપણે હવે લાસ્ટ ડેટ છે ને તમે યાર બધું હમણે નહોતું કરશો.
બીજું બધું રેડી હતું પણ અરે ઓલું નહોતું, હેલ્મેટ.
હેલ્મેટ હતું ને?
હેલ્મેટ નહોતું.
હા, તો કશું વાંધો નહીં. હવે બીજા બાઇક આવે ને, પૈસાની વાત નહીં કરવાની.
હા ઓકે, હા તો વાંધો નહીં.
હવે કમસે કમ 5 બાઇક તો પકડો અત્યારે, પછી બીજા પૈસાનું આપણે કરશું આપણે, બરોબર?
ઓકે ઓકે, હા
હા, તો ત્યાં ઉભા રહો હવે, જવા દેતા નહીં. અને એવું હોય તો મને તરત બોલાવો, બરોબર?
ઓકે ઓકે.
હા, ઠીક છે.
હાલ ફીર નહીં જવા દો, આ પકડી રાખો હાલ તો.
લે રાખો રાખો રાખો, ચી બાજુ હો?
જાવ હે આપણે રણોજ.
લે આ પોલીસ વાળા ઉભા વચમે.
પોલીસ વાળો ઉભા હે?
હોય, મને નેટ નેટ છોડ્યો હે.
પકડે હે, પકડે તો આપણે શું વાંધો?
હોય, તમે
પોલીસ આપણે ક્યાં છીએ? ભૂલે જવાનું હતું.
ત્રણ સવારી હે, તમને જ નહીં છોડે.
એવું છે એમ?
હોય,
આ રન ને અમે જઈએ જ ખરી, શું થાય?
સથણા કર્યા. આ નહીં, તું બંધ થઈ જજો, તું ના બોલતો.
આ આપણે જવાનું પણ શેતરને આપણે શું વાંધો?
એ તો નહીં જવાનું આપણે એને.
આ એ શેતર જ ગયો તો.
આ છે તો જતો ને પકડ્યા હે. હા, એ હા, કેટલા જણા હતા આમ?
બે જણા હે, નવો પોલીસ વાળો આવ્યો હે.
તો બાઇક રિટર્ન જ કરશો, ત્રણ સવારી આપણું.
મને નેટ નેટ છોડ્યો. 200 રૂપિયા ઓલા ઓમકાર ઓલો હતો ને એને હાલ દીધા.
હા,
ખોલો ને સાહેબને કોણ પોહલાવે.
200 રૂપિયા લીધા આપણે હાલવો પડશે.
હોય, તમે તો ત્રણ સવારી, હું તો એક સવારી જતો.
200 તો આપણે ત્રણ ને એટલે 600 રૂપિયા જેવું થાય આપણે તો.
600
એ છોડે છોડે વાત જીવી કરતા ખબર કે આલ્ફીન જે બાઈક આવે ને એ કે મિલતા નહીં, આલ્ફીન ડિટેન કરી લેજો બાઈક.
આ કોમમાં પડે એ હાલવો પડે, કોમ્બો નખાવાના પડે એ હાલ દે.
કોમ્બો નાખવાનો.
જવા હું નહીં બેઠો, જવા દે.
તું ચા બેહી રી.
આર્યો પીએસઆઈ તારે હો, આર્યો પોતાની જાતને આર્યો.
તો જાઓ દો, તમારી મરજી. જાઓ દો તો પકડે બકડે પોલીસ વાળા તો હું તમને લેવા આવીશ, ફોન કરજો.
હા સારું, એને ગમે એમ કરીને જોઈએ હે.
એમ તો આપણી ઓળખાણ ઘણી
સારું હેલો. એવું
મોદી છોકરો હાર્યો, મોદી છોકરો
વિદેશ.
એવું
હાર્યો.
આપણે
તો બે હા મગજ જતું રહેલું આનું.
હા, એ તો મને લાગ્યું જ તો એવું.
હોવે, દવાખાને જ લઈ જાઓ.
હોય, એવું હોય, સારું લેજો લેજો.
હોવે, સારું. એ હારું.
ચા પીવો હોય તો હેડો.
સથણા કર્યા હો. જો પકડશે ને તો મારી જોડે એક રૂપિયો નહીં હો.
હા, એ ના ના, કોમ્બો પડે આમાં નથી નહીં.
જો બાઈક ને કઈ આના થયું તો હું હે ને તારા કોમ્બાના પૈસા લઈ દઈશ.
આ તો પેલા બોલતો નહીં.
લાવો ઓર્ડર.
સાહેબ, શું બાઈક જાવ દો ને મારું.
બાઇક નહીં જવા દઉં આજ.
અરે સાહેબ પડો પણ આને.
તમે એ પા ત્રણ સવારી અને લાયસન્સ નહીં, કાગરે નહીં, એવી શું ખબર ચોરીનું બાઇક હોય તો?
અરે સાહેબ, ઘરનું બાઈક છે.
આનું મગજ નહીં ને એટલે આ લઈને જવા પડે.
ના માનું ને એમ તમે એ લાયસન્સ લાવો, કાગરે કંઈક તો લાવો, પ્રૂફ લાવો. એક કામ કરો, અમાર સાહેબ જોડે ને ત્રણ સવારી એમ.
અલા આને મગજ જતું રહ્યું ને, આને દવાખાને લઈ જતા તમે.
હા, એવું એમ દવાખાને.
દારૂ લેવા જતા હતા.
અલ્યા
એટલે તું દારૂ નીચે માં વાત કરે છે?
અલ્યા, જાવ તો સાહેબ, એના મગજ નહીં,
એ સાહેબ, એ
તો ઓલા સાહેબ હમણાં આપે છે ને તો સાબરમતી ઘાલ દે જેલમાં એમ કહું.
મગજ નહીં એમને,
એને મગજ નહીં અને એ
મગજ નહીં એમના જેવા થાવા નહીં.
પણ મગજ તમે સમજાવો, તું એક કે દારૂ લેવા જાવ અને ઓલો કે દવાખાને જાવ, કોનું માનવાનું મારે આમાં?
આનો ફરી જાય, સટકી ગયેલું હે.
પણ સટકી ગયું વાત તમારી સાચી, પણ ઓલા સાહેબ નું સટકી ગયું તમે નહીં સટકી ગયું ઓલા Sabarmati?
A few moments later.
હે
એ વાત સાચી.
માં જ ભૂલ થઈ ને તો આપણને હે ને જેલમાં નાખ દે.
એમ કહું એને સમજાવો થોડો.
પણ હે કોણ આવ્યું? કંપની વાળા નહીં યાર?
કંપની વાળા નથી,
કંપની નથી આય.
તો
પોલીસ વાળા હે, હું તો હોમગાર્ડ હો, ઓલો પીએ સાહેબ ઉભો છો
પોલીસ વાળા હે.
હા,
તું
હા તો બરોબર હે,
હમણાં ઘાલ દે હે.
બોલતો નહીં હવે,
હા તો બરોબર હે. ઓલા પીએસસી લખે છે, બોલતો નહીં.
હોવે
એમને સાહેબ એમને કઈ નહીં કેવું અને આપણે હે ને
મોડા સોતા કાઢ નાખશે.
હા, ના રિફેક નહીં હો, રિફેક નહીં લેતો હું કોઈ દિવસ.
તમને હાલ દઈએ આધી મોટી લાખની કરો આપણી. નહીં લેતા?
ના, સાહેબ જોડે વાત કરી લો.
એટલે સાહેબ તો ડિટેન કરશે બાઈક ભાવ, શું કરશે?
એ કરે તો હું શું કરું? તમારે નીકળે જ નહીં ને ત્રણ સવારી.
વાત તો કરવી પડશે.
હું વાત કરતો સાહેબ આગળ.
એટલે એને નહીં, તું ગાંડા આય ઉભો રે ને હમણાં હેન્ટલ છોડી.
તારે નથી કરવી, તારા મગજ નહીં.
નોકરી લાગી જાય, હું તમ તાર જઉં
તું આય ભર, તું જા, તું હેડ, તું
આ નોકરી ઉપર નથી હવે આપણે.
તો.
હેડ ખાલી, તું હેડ એક, તું વાત
એ નોકરી નહીં કરવાની.
આ પોલીસ વાળા પકડ્યા, ભારતો નહીં તું.
તું આને બોલો, બાઈક જાવ દઉં ને દવાખાને જાવ મારે.
એને જવા દે, તું હાલ વાત કરી લે.
તમ
લાયસન્સ નહીં, નહીં કશું.
કાગળિયા બધા કમ્પ્લીટ છે? કશું નહીં. તઈ સવારી છે.
કશું જ નહીં.
દારૂ પીધેલો અમને?
એમ સવારે ના, દારૂ નહીં પીધેલો.
દારૂ નહીં પીધો એમ ને? બાઇક ચેક કરી તું તમે?
ઓલો દારૂ દારૂ કરે છે પણ એક એક બંદો.
કોણ? બાઇક તો કશો ના હતો. બાઇક ચેક કરી તું? બાઇક કોનું છે?
હવે કમ્પ્લીટ ચેક કર્યું, કઈ નહીં અહીંયા તો.
બાઈક તો ઘરની જ છે સાહેબ,
હે?
ના ના, કઈ છે નહીં.
બાઈક તો ઘરની જ છે. હે હે આ રહી 35 નંબર આ રહી.
એટલે તું શાંતિ રાખ ને, ખબર
એટલે અહીંયા પેલું કોટરી હવે ઘાટતા નહીં, મારો એક પેકોસો
અલ્યા
પડે આ તું.
થઈ જાય.
એટલે સાહેબ આરો કટોરી કટોરી કરે છે.
એ આને સમજાય તું, આને સમજાય,
એને સાઈડમાં લઈ લો, મને ગાડી કરો, એનો વારો હે.
બંધ થઈ જા હમણાં.
આ મરાઈ નાખશે.
એટલે બાઇક ચેક ના અલા જાવ.
બસ. એટલે કેમ આમ કરે આ?
બંધ થા ને, તને ચાર નો કહું, બંધ થા ઘડી, શાંતિ નહીં રાખતો.
હું તમને કહું, વધારે જણા ના લેવા, ભાગ શું આવશે?
ઓય ડ્રાઈવર કોઈ ભાઈ?
લા ભાગ નહીં, હમણાં ખંચીર છે આ.
આ ડ્રાઈવર કોઈ તો આમાં?
નહીં તારા મામા.
આ ડ્રાઈવર હતો, એની પાસે લાયસન્સ એ નહીં, કાંઈ નહીં.
તમે ડ્રાઈવર હે? બાઇક કોનું હાર્યું?
બાઈક મારું
તમારું જ બાઇક છે ને? તો કશું લાયસન્સ બાયસન્સ કઈ છે જ નહીં તમારી જોડે?
એટલે લાયસન્સ સાહેબ મને એને આવડતું નહીં, પણ આ તો આને દવાખાને લઈ જાવ ને ઇમરજન્સી માટે, એટલે આજ હાક્યું ને કે હું બાઈક કોઈ દે આરસી બુક બધું ઉતાવળમાં ભૂલી ગયા, દવાખાને જતા હતા ને એટલે ઉતાવળમાં બધું ભૂલી ગયા.
હા બરોબર. તો આરસી બુક તો હશે ને આની? હા, જો તાલે જ પોલીસ વાળાનો ફોન આવે, જો ચેક કરી લો.
હોય
આવ્યો
જો
એ ફોન નહીં ઉપાડવો આપણે, તમે જાઓ દો અને અમારું કંઈક કરો, અમારે દવાખાને જવું છે, ઓલાને ઇમરજન્સી છે,
બરોબર. ના ના, એ તો બરોબર છે. તમે ત્રણ ચાકણ જતા
દવાખાને જવાનું, હવે જવાનું છે.
દવાખાને જાઓ તો આ ભાઈ ચાનો કે દારૂ દારૂની વાત કરતા
હોવે
દારૂ દારૂ
એ તો એનો મગજ સટકેલું છે,
તમે શું બદલી કરો છો તમે? મગજ એમનું સટક્યું કે હમણાં સટ કરો છો?
તમારું નહીં અમારું છટકાવે છે જી.
હે, પેલા તમારા બટન રાખો બેને રાખો
બટણો ખાઈ, આ બટણો બટણો ફટાફટ.
ઓફર હોય બધાય.
હા સાહેબ કાઠા હે તમે રાખજો.
વાહ, ગોળ છે.
કમ્પ્લીટ બટણ.
ઇન્ટરવ્યુ લેવાનું હોય ને આપણે.
હે એ ઓલું ચેક કરવું પડે ને, એમાં તો દારૂ બારૂ બધું જતું હોય, પેટ્રોલ પુરાવાનું.
હા, એ તો વાંધો નહીં, એ તો આ મજૂર લાગે ગામના.
આ ગામના તો તને ખબર કે મજૂર ગામના હે, પણ શું ભરે થોડું ખબર હોય હે.
હા હા હા, એ વાંધો નહીં, આ પેલું કોલો
સાહેબ, કેટલા વાગે ઇન્ટરવ્યુ લેવાનું હોય?
લા કંપની વાળા નથી, તારો મામો હે હમણાં 15 ફૂટ છે.
અલા આને સમજાય દે, અને કે હમણાં લાલ થઈ જાય.
એ કંપની વાળા નહીં ને આપણા મામા થયા છે અને મારી મારીને તોડ નાખશે.
હોય
આ ધોકો ભારે છે
અને બોલીએ નહીં હજી.
એક સખાડું સાહેબ, આને હેન્ડલ સખાડું એક.
મામા જેવા લાગતા જ નહીં પણ.
ના ના, સકાળો તારું નહીં સકાળું, અમને લઈ જાઓ પેલા આપણે પોલીસ સ્ટેશન પછી સકડીએ
આ મામા જ કહેવાય.
એમ.
બરોબર.
હોય આ બધાના મામા હે.
બાઈક બાઈક આવજો, ઓલું બાઈક આવે એને પછી રોકો. એને તો લોકો હેલ્મેટ કમ્પ્લીટ છે, વાંધો નહીં, જોવા દો.
એને તો રેડી છે, રહેવા દો.
તો સાહેબ કંપની
કંપનીમાં જાય.
હા, એ તો હેલ્મેટ બે કમ્પ્લીટ છે, લાયસન્સ લખાવવું પડી ગયું બરોબર.
આ બધું જોઈએ આવી રીતના ફૂલ.
પણ અમારે સાહેબ ઇમરજન્સી હતી, દવાખાના જવાનું છે એટલે અમે બધું ભૂલી જ ગયા, ને કે અમે આવી ખબર હોત ને તો અમે લેતા હોત.
એટલે છે દવાખાને જાઓ તમે?
અને આના થોડોક સટકેલું હોય એટલે.
અમે બેચરી જઈએ.
બે જ જઈ જાઓ એમ બરોબર.
કઈ નહીં સાહેબ, આને ડિટેન કરો ને.
ના ના, રિટર્ન તો કરવાનું જ છે આપણે બરોબર.
બરોબર.
અને આમનું નામ લખી નાખો ત્રણેયનું.
અને તમારે ડોસી મરી જાણે બપોર રાખ્યો તમે.
એટલે આને સમજાય, એટલે સાહેબ જોડે ગોદા ગોદા નાખે
એ
હા છે.
નહીં.
એ યાર
આને તું આમ લઈ જા ઘડીક ભયા, હમણાં ઓલા પોલીસ વાળા કાલ દે સાબરમતી.
આ મરાઈ નાખશે.
એ લાલાજી, મારી વાત સાંભળો, આમ નહીં
આ ડોસી આમને ડોસી નથી મરી ગઈ?
એમની ડોશી નહીં, આ પોલીસ વાળા હે.
સુધર્યા. મારી વાત સાંભળો, બબી હેન્ડલ છોડી દો અમને બરોબર.
બોલો બોલો સાહેબ. હા,
એટલે આપો ફેરે થઈ જાય કમ્પ્લીટ.
સુધરી જાય, વાત સાચી.
કે શું બોલું શું નહીં, એમને હજુ ભાન નથી.
એ એ સાહેબ
સાહેબ જાવ દો.
તું આને હાથ વાંચા કરજે, હાથ વાંચા કરજે,
એ એ એ સાહેબ રહેવા દો.
ના ના,
આમ ફર.
લ્યા પણ અમે તમારા આ કારણે આયા હી, તમે માણસ
એ એ એ માળા થઈ ગયો.
એટલે આને હવે હપકાવે પડશે.
છો અમને.
કાળા નથી આયા.
લ્યા કાંઈ નથી આયા, માળા થઈ ગયા.
હવે જાવ દો સાહેબ, જાવ દો, જાવ
હાથ વાંચા કર, હાથ
એ લાલાજી, આય લાવ, આય લાવ, હેલ્મેટ
એ હે નથી છોડવા.
તમે આવો.
આય લાવ, આય લાવ, આય લાવ,
તમે સાહેબ હેડો ને હેડો ના કરો,
લો સાહેબ,
આય લાવ, આય લાવ.
હા વાત કરી લો.
હા મારા બેટા ગાંઠતા નહીં મને.
એ એમનો હાથ હજુ હલકો, મારો હાથ ભારે, બરોબર?
હા સાહેબ આવો.
લાલાજી, હવે આપણે હમણાં સીધા કરવા પડે, બરોબર?
બરોબર.
તમારે હારે એમ નહીં હારી.
નહીં હારતા મારે
મેનેજર મેનેજર, તમે ગમે એટલો 5000 પગાર આલો ને તો તમારી કંપનીમાં જ લાગવાનું છે અમારે.
લા મેનેજર નથી,
તું આને લઈ જા,
અલા મેનેજર
ને લઈ જા
તો હેન્ડલ મારે હાથમાં હે અને
નથી,
સાહેબ ને
મારું મગજ સટકી જાહે, બરોબર?
પોલીસ વાળા હે, તને નહીં દેખાતું?
રો રો સમજે દો રો સાહેબ.
અને સમજાય દે સાઈડમાં જઈને પેલા તું.
ભાઈ કંપનીના મેનેજર નહીં અને એની પીએસઆઈ છે અને હમણાં એવા મારશે ને
હા, દોડતા નહીં હાલ લાગી,
એમનો હાથ તો જો, આ ભારે તો જો, માથું જો એમને લગતા ધોકા
હજુ પડી નહીં એટલે આપણે.
હવે છે એવું મારા
અને મોરલા જમાડ દે આપડા
અને થોડુંક માપે બોલ તું.
હોય.
ઇન્ટરવ્યુ આ સાહેબ નહીં લીધા તમે તો કાલે લાગે.
એટલે
લે હે જા હાલશે, જા હમણાં હાલશે.
સાહેબ સાહેબ
આ તો ખંચી જશે,
એ હવે તું લઈને નાખો.
હો હાલશે ઇન્ટરવ્યુ હાલ.
ખંચી જશે.
સાહેબ પણ અમે
એ એ સાહેબ, એ એ સાહેબ, એ
દો દો રો પકડો રો, આ ગાંડાને પેલા પકડો.
કહું, તમે શાંતિ રાખો યાર.
એ આ મારી તો જો સાહેબ, આમ ના
એટલે આ તારા
હું
હોય સાહેબ, આમ
માર ખા
કહું એટલે શાંતિ રાખો, બરોબર?
ના હોય, આમ ના હોય.
બંધ થઈ જાય ઘડીક. પણ તું માર ખવડાવે હે,
લા સાહેબ ધોકા
પણ ગમે એટલા મારે ને એમની કંપનીમાં જ લાગવાનું છે આપણે. હું કહી દઉં તો
પણ કંપની નથી આપણે ગયા.
એ કંપની નહીં જવાનું આપણે.
આ તારું મગજ હમું કરાવવા
તો ત્યાં જવાનું
તું હમો કર, હમો કર અને કે એક ખેંચી ને એટલે ધોકા જેવા છોડે સાહેબ.
જાય.
બોલા સાહેબ બોલા વડો તમે હાલો સાહેબ.
તારા કારણે મોલ્લા જમાડ દીધા મારા. હવે ના બોલતો.
આને જ મોં કરો. ઓય, ઓલી ગાડી પડી રોકો. કમ્પ્લીટ હે?
સાબરમતી જવું લાગે તારે ને?
હે?
સાબરમતી જવું લાગે હે?
અમે લગતું કોટરની મળતી
શું હે ભાઈ, આ તો ભાવ કરે
કોટરિયા કોટરિયા કરે હે,
કોટર ને
હે?
કોટરિયા કાંઈ મળે કે
એટલે બાપા ધંધો હે કોટેરીનો કે દેશી પીવે હે?
તમે તો એકો તાણ આપના ચીલા લો.
અને લઈ જો, મારા મગજ છે ગરમ થાય હે અને મને
એટલે
સાહેબ આપણું, સાહેબ અરે આપણું મગજ ખરાબ કરે છે.
છે.
આને ડિટેન કરો અને ના હળો ને
મેં કીધું સાહેબ મગજ જતું એમનું.
હું શું કરું? મારા સાંભળો, તમારે ત્રણ જણા જામીન લઈ નાખો, બાઇક લઈ જાય, બરોબર? તારું બાઇક નહીં મળે કે કશું નહીં. અને આમનું હે ને ત્રણના આધાર કાર્ડ લઈ લો અને ત્રણ લઈ લો પોલીસ સ્ટેશન, બરોબર?
છે આધાર કાર્ડ અલગ છે. આધાર કાર્ડ ઓલી આવે ને આપણે કોટન ચોપડી.
શું હાથ કાઢી ચીવું આવે? અરે
તું બતાય યાર આધાર કાર્ડ રીતે બતાવે.
તારી માએ જન્મ દીધો તો કોઈ લખાયું જ નહીં આધાર કાર્ડ મેં નામ.
ચોપડી આ રહી ને માલક તે આ રહી ચોપડી.
આ પણ ભૂલી જાય ભૂલી. આ ચોપડી
અરે સાહેબ આ શું આ ગુંડાગીર્દી કરતા લાગે, રોમાલી કાળો રાખે.
લે લે ચોપડી યારી.
ઓ બાસ પેલો નાખી કેમિકલ નહીં ને આમાં.
આવી ચોપડી હોય સાહેબ ને રમાડો તમે યાર.
ડાકુ હેલા.
એ આ ચોપડી રો સાહેબ, એને સમજાઈ દો, તમે શાંતિ રાખો.
આને દે દે તું આને દે સમજાય દે.
આ ચોપડી નથી, હવે માણસ થઈ ગયા અને આ રોમાળા તમે
આ તું બંધ થઈ જા હવે,
તું ના બોલતો, હે તું ના બોલતો હવે. શું કીધું? તું ના બોલતો, આને બંધ કરાવી દે.
ના કામે ભેજો જતો રહે.
અને હે ને દેખીને ધોળી દેખનું હાલશે આ વખતે ધોકા સહન કરવાની મારા તાકાત નહીં.
અને આમાં શું લઈ રખડો તમે? આ શું છે?
અને આ શું હે લાગે કે ગાંજો માજો નહીં ને અંદર?
ચેક કરો, ચેક કરો.
બાકસ છે, બીડી પીતે લાગો.
આ તો સ્પેશિયલ મર્ડર કરવા હાટુ રાખે.
બીડી તો વાંધો નહીં.
આને મર્ડર ના થાય ગાંડા.
એટલે
હવે અમને
બંધ થઈ જા તો.
આના બડા મગજ ખારો કરી નાખ્યું અમારું.
કેરોસીન નાખીને ઉપાડીને મેલવાના.
આપણે કોઈ નહીં લેવો. આ ડ્રાઈવરની સાઈડમાં લઈ લો.
ડ્રાઈવરને રાખ. હા એ તું આને પકડીને અહીંયા રાખ તું પેલા.
એ સાહેબ, એ જાઓ દો.
ભલે સાહેબ
બાઈક અડી જાય, કોકની મોટું થાય. હે
એ સાહેબ, એ સાહેબ જાઓ દો, મારો વાંક નહીં. અને તમે હે ને ફૂલો દારૂ દારૂ
ચાલે.
સાહેબ કેમ મારો તમે?
કરે છે એનો વાંક છે.
એ આની સાઈડમાં લઈ લો, બે સાઈડમાં લઈ લો,
તું ભાઈ આમ ઉપર ઘડી,
હવે હવે
તું ઘડી આમ ઉપર.
બે સાઈડમાં લો, બે સાઈડમાં લો.
એ
હે હે મારશું લઈને આવો તમે, હે?
લા લા સાહેબ, તમ નહીં મારો હો.
એ સાહેબ,
હે?
સાહેબ આને બે હેન્ડલ કરો આને.
ગાડો હે ને ગાડો, ગાડામાં હવે હાજર મારો ગાર્ડન તું લઈ લે સાઈડ મેં.
ઉપરથી તમે દારૂ વીકો હો.
તું ગાર્ડન લઈ લે.
હાજર મારો ગાર્ડન નહીં મારવાનો, લઈને તો તું જ આવ્યો હે ને.
સાહેબ, એ સાહેબ નહીં, ધોકા સહન નહીં થતા હવે, હવે સહન નહીં થતો.
હે અડી
આને મારો જ માર લો.
આને આને આને
અડવન નહીં, અડવન નહીં, સાઈડ મેં કરો.
આ ગાર્ડન બે હેન્ડલ લટકાવો,
તંદર વસૂલો આને આને
આને
ગાર્ડન
આને
લા પણ
એના ગાર્ડન નહીં મારવાનો,
ગાર્ડન હેન્ડલ.
આરે
હાજર મારવાનો, ગાર્ડન નહીં મારવાનો.
આને આને લઈ જાઓ, આને લઈ જાઓ, આને લઈ જાઓ.
સાહેબ, પોલીસ વાળાને ફોન કરીશું કે તાજ વી કે આરે જ વી કે હે.
એ હાજા હાજા ને લાવો, ગાર્ડન નહીં લેવાના.
એ તું બંધ થા, આને લઈ જાઓ સાહેબ. એ તું બંધ થઈ જા.
આ ગાર્ડન નહીં આપણા, ગાર્ડન નહીં આપણા. હે હંગત હંગત આવો, હંગત હંગત આવો. હે
એ સાહેબ, હવે સહન નહીં થતા, હવે સહન નહીં થતા.
એ સાહેબ,
હવે એને સમજાઈ દો.
તમે તમે
તારા હેન માર ખાવાનો થાય અમારે.
હવે બોલતા નહીં, બોલશે જેટલું એટલું તમને મારીશ, બરોબર?
તમે સાહેબ, તમે સાહેબ અહીંયા રહો, તમે અહીંયા રહો સાહેબ, તમારે તમે અહીંયા રહો.
તું બંધ થઈ જા હવે.
હા, જેટલું બોલશે તમને મારવાના હે.
બોલો.
ઓહો,
એ સાહેબને કહી દો હવે સહન નહીં થતા.
હા પણ આને તમે સુધારો, નકરો દારૂ દારૂ કરે હે. તો હજુ હારી વાત હે, અમને ઠોકી દે સાબરમતીમાં એમ કહું.
આને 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 જ મરાયા હો આપણે.
આ તમને ઉપર દેવરાવે.
અરે હવે તું બંધ થઈ જા, હવે બોલતો નહીં.
અડી જીભ અને રખાવો અને હાટકા વગરની જીભ હાટકા ભગાવશે.
હું શું કહું,
એ વાત સાચી.
ખરી વાત હે?
અરે બાઈક આલો ના પડે, સાહેબ નું બાઈક ચોરી જાય.
હમ
અલ્યા,
જો એટલે હજુ ચોરોની વાત કરે. તમે લાવો આધાર કાર્ડ લાવો જી, પેલા ત્રણેયના આધાર કાર્ડ લાવો.
સાહેબનો બાઈક ના સુરાય.
જો
બાઈક અમે ડિટેન કરી દઈએ ફટાફટ. લાવો આધાર કાર્ડ લાવી કાંડા
કશું સાહેબ ઉતાવળમાં કઈ લેવા જ નહીં રહ્યા ને,
આધાર કાર્ડ લાવી લે.
આ આધાર કાર્ડ જ નહીં.
એમને એમ દોડ્યા જાય તમે અને એ
કશું નહીં એમને.
પણ આધાર કાર્ડની જરૂર શું પડે અમારે?
પાછ ત્રણ ત્રણ સવારે.
એટલે અમે શું લઈને રખડીએ,
આધાર કાર્ડની શું જરૂર છે અમારે ઉતાવળ
તો તમને ખબર છે પોલીસ વાળા આગળ અમે કઈ ના જાણી, સાહેબ જાણે.
ઘરે રાખીએ. પણ અમને શું ખબર કે તમે બેઠા છો.
બરોબર એમ ને? સાહેબ જોડે વાત કરો, જવા દો, મને ના કહેવો યાર.
રો એ રો, મારા બાપો સરપંચ જ. હાલ જ ફોન કરું મારા બાપા. કરું ફોન?
લે.
આનો બાપા ક્યાં છે?
આના બાપો સરપંચ નહીં અને ફડા તો ટાંડી મેલ ને નહીં સરપંચ એ ટાણે
હું ફોન કરું પણ એક જ ફોને બાઈક છૂટી જાય.
કાનો વાંધો આપણે તો ખાતો પણ એ પણ ખાતો પડી.
કરતા કરતા જા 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 કરતા જા જા કરતા જા કરતા.
હલો, શું કરે કારે? હું આ બેઠો હું. પડી શું તું ફોને કરતી નહીં, કશું જ નહીં. ખાઈ લીધું? હવે હું હાલ જ ખાઈને જ હાલ જ આવ્યો. હોવે હોવે. ના ના ઉભા.
એટલે કર્યો નહીં ફોન?
હોવે.
આમ કરજી, આમ કરજી. અલે આ તારી કારીન બારી, આ કારીન બારી નહીં છોડાવવા આવે ઓલા સાહેબ મારશે તો. કારીને બારીને ફોન કરીને બેજા. આ તારી કારી જઈ આમ ના કર, આ કારીને મેલ દે સાઈડમાં.
લે ફોન.
ઘરે જઈને વાતો કરજે કારીન બારી સંગત. આ વાતો કરવા આવ્યો ઓલા મારી મારી તોડી નાખ.
શું થયું ભોલા?
લે મેકીને જતી રહી.
ઓલા ફોન કરો ને કીધું સરપંચને, ઓલી કારી નહીં આની, આની કારી નહીં, આની કારી
કોને ફોન કરો?
આ ઠોકાવશે હજુ હજુ કહું.
આ એક હલવાના હી અને ઓલી કારી નહીં.
તે આજ તો કીધું, આજ શું કીધું
આપણે બીજું કઈ નહીં, ફોટાનો આપણે હે ને રેડી રેજી.
તું તો તાર બાપાને ફોન કરો ને કહેતો સરપંચ ને.
એટલે આને કીધું કે કારી ફોન કરીને તું વાત કર સાહેબ નો.
અને કારી ચા વચ્ચે આવી પાસે
આ કઈ નહીં. આ સાહેબ ઓલી કારીમાં કારીમાં આ આ
વડા આના વાળા મારું મગજ છટકી જાય. હવે કઈક કરો તમે આને, આને નખ મિલ્યો અડધે પાગલખાનામાં જઈ.
અમે જઈ રહ્યા છીએ. આ કારીમાં ને કારીમાં તો મગજ જતું રહ્યું આનું.
એવું એમ તો આને ચેક ઓલે આલીને શોટ હલાવો તો શું થાય?
હોવું હોય તો બચી ગયા ને તો અહીંયા જઈને એક્સિડન્ટ કરી મરી નાખો.
હા તમે સાહેબ જોડે વાત કરો શાંતિહીન અને જે હોય પતાવવાનું કરો, નેકરણ કરો.
હેણો સાહેબ જોડે વાત કરી, બાઈક છોડી મેલે ને તો આપણું વળી નેકળી.
સાહેબ.
શું થયું હવે આમનું?
કઈ જવાબ હરખો આલતા નહીં.
મેં તમને કીધું ને, તમે જામીન લેતા હો, બરોબર? પછી બાઈક આવી તમે લઈ જાઓ પોલીસ સ્ટેશન.
અલ્યા સાહેબ.
હા સાહેબ, તમારે બાઈક છે ઘરે દેવા ઉપર છે હો.
જા, તું બંધ થઈ જા,
એટલે તું કોઈ મુખ્યમંત્રી હે? હે,
સરપંચ છે માર બાપો,
મેં શું કીધું તને?
સાહેબ દેવા અમને બંધ થઈ જા, બંધ થઈ
તું બંધ થઈ
હે,
સરપંચ.
જા હવે.
અલ્યા સરપંચ નહીં એના બાપો.
તમે સારું, તમે જો અત્યારે ત્રણે ત્રણ, બરોબર? હાજે જામીન લઈને આવજો અને બાઈક લઈ જાજો.
મજા નહીં આવે ને.
હે હે
હે હવે
લે સાહેબ, પકડો નામને.
એ મારા થઈ ગયા હે.
સાહેબ
પકડો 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 પકડો, ગાંડાને પકડો પેલા. બાબા ભરો સાહેબ,
મારા હાથ થોડા લાલાજી, થોડા મેલો નહીં, આજ તોડી ના, આજ મેલો નહીં હો લાલાજી.
ધોળો સાહેબ, ધોળો અમને ચાહી ગાડી ઉભા રહ્યો તો.
આ ચમ આપણું હા થોડે
મારી મારી તોડી નાખો આપણને. દોડ દે નહીં પોણ. દોડો દોડ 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 જલ્દી.
હવે વાહ થોડો કોઈ ફાયદો નહીં, બરોબર?
વાત સાચી.
અને આપણે આપી જાઉં અને એ મારા રોજના લૂંટારા હારીએ, બરોબર?
આપ તો થઈ ગયો. વાત સાચી.
હવે આપણે જો બાઇક તો પડી જ છે, બાઇક લઈ જાય આપણે પોલીસ સ્ટેશન, બરોબર?
પડ્યું ભાઈ. હા,
અને તો આવશે છોડાવવા. પણ હા, એ તને બોલાવી લેવું હું જે ને તરે ધોડાય ને, જેટલો ધોડાય એટલે આપણે એને ઠોકવાના હે, બરોબર?
ચાવી યારી સાહેબ. હા, સારું સારું, જાય ચાલો.
હા, તો હવે આપણે જઈએ, બાઇક લઈ લઈએ, બરોબર? હા, તો ઠોકો તમારો.
હા હા ચલો.
થાકી ગયો, હાવ થાકી ગયો. આ ઉભા રહ્યો, આ ઉભા રહ્યો. એવો આ ભેંસુના લીધે બચી ગયો એટલે સાહેબ વાહે ના કરી.
પણ તાર કોક ના ખેતર મેં ચોરી કરવા ના જવાય.
એ તારા હે તારા હે તારા હે તારા હે
ચોરી ચોરી કરવા નતા ગયા, ચોરી કરવા નતા ગયા આપણે, ચોરી કરવા નતા ગયા,
ને આને કો ધોલું ના છોડે ને કે હવે
પણ તારા એને જ માર ખાધો હે. બોલ્યો જ નતો, કઈ નતો.
કશું નતું.
તો પણ તમે ચોરી કરો શું લેજો કોક ના ખેતર મેં?
એટલે ચોરી કરવા
એટલે આને આને આને
તારા રહેવા દો ને કે
નતા ગયા, ચોરી કરવા નતા ગયા, ચોરી. હા સરપંચ ભાઈ, હા વાયરો આ ભેંસું ના આવ્યું હોત ને તો ગાડી વાહે કરો તો આપણને એવા જેલમાં નાખો જ ને ઠાહ મારતો નહીં મારો તો.
હવે બાઈક તો લઈ લીધું. બાઈક તો તોડ્યા તા જ. આરામ આરામ છોડો તે નહીં.
આના લીધે બધું થયું, આ કાર મોટરના કારણે.
પણ તમે તાર કોક ના
વાત સાચી. આના કોઈ લાવવાનો જ હતો.
હા હા હવે આઈ જાય, આઈ ગયા.
આપી ગયો. હવે આને લાવવાનો તો મને કોઈ દિવસ કહેતો નહીં તો.
હવે મારે જ નહીં આબુ નાની હારે.
લા દૂધની ઠેલી લેજો.
એ હે દૂધની ઠેલી લેવા, દૂધની ઠેલી લેવાની જવાનું, દૂધની ઠેલી લેવાની જવાનું, દૂધની ઠેલી કેટલી ફેર કીધું, દૂધની ઠેલી લેવા નહીં ગયા આપણે, ગોંબો
એટલે આને હજુ દૂધ ની ઠેલી લેવી. અને આ તું એક મેલી
તો કરો કોમ્બો નખાવા ગયા હતા.
નખાવા જતા, ચારો નખાવા જતા.
હા હેડ હવે. હવે કરે હેડ કરે.
આમ કર્યા ત્યાં ઘરે કોઈ દી હે ને આની વાદે કોઈ દી, આની વાદે કોઈ દી નહીં.
આના વાદે હવે મને ના લઈને આવતો તું.
અને હે ને કોઈ દી આબુ નહીં હવે તારી વાદે. ઓલો બાઈકે છોડાવ નહીં હવે, ભળી રહ્યા રાખતા હોય. આમે હપ્તા બાકી હતા બધાય, કશું
એ તો હવે
બાય હું છોડાયો જઈ.
છોડાવું નહીં, નથી છોડાવું તારે, તારે તારે નહીં છોડાવું, તારે બાઈક નહીં છોડાવું, કશું છોડાવું નહીં.
જોશે. જા ખાવી જા દે, જા દે ખાવી જા તું. અત્યાર સુધી તો માર્યા.
અને આજ પછી હે ને આવા ખતરાનો વિશ્વાસ નહીં કરવાનો. હેડો.